જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જય aadivasi samaj. તો આજે આપણે વાત કરવાની છે ચૈતરભાઈ વસાવાની, જે ખૂબ સમયથી જેલમાં છે. તો પાછળ ગયેલ સમય લગભગ 5 જુલાઈએ ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરી અને ખોટા ને ખોટા આરોપો લગાવીને ચૈતરભાઈ વસાવાને જેલમાં ધકેલવામાં આવ્યા. સંતો દ્વારા, ભાજપ મળતીઓ દ્વારા, ગુંડાઓ દ્વારા અને પોલીસ દ્વારા, અને જેમ વધારેમાં ને વધારેમાં એમના ઉપર આરોપો લગાવ્યા અને જેમના ઉપર 109 કલમ લગાવી છે, આવી ગંભીર કલમ લગાવી છે. તો ચૈતરભાઈ વસાવાને જેલમાં આજે એક મહિનો પૂરો થવા આવ્યો છે અને તેમને સેક્શન કોર્ટમાં જામીન અરજી પણ મૂકેલી અને નામંજૂર અરજી થતાં આદિવાસી સમાજમાં ભારે રોષ મચાવવામાં આવ્યો છે. ત્યારબાદ ચૈતરભાઈ વસાવા માટે હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી જામીન અરજી. 22 જુલાઈના રોજ હાઈકોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવી કે આ કેસ હાલ દ્વારા મુલતવી કરવામાં આવે છે અને આગળની આવતી 5 ઓગસ્ટે આ કેસની સુનાવણી કરવામાં આવશે. તો મિત્રો, આજે એ સમય આવી ગયો છે. આજે છે 5 ઓગસ્ટ. તો ખાસ કરીને ભગવાન માતાજીને એવી પ્રાર્થના કરીએ કે ચૈતરભાઈ વસાવાને આજના દિવસ સારો જાય, એમના સમક્ષ નિર્ણય આવે, હિત નિર્ણય આવે અને કોર્ટ એમને જામીન આલી અને દરેક સમાજની લાગણીઓને ખુશી આપે એવી આશા છે. કારણ કે મિત્રો, ચૈતરભાઈ વસાવાનો પરિવાર, એમના બાળકો, એમની પત્ની અને આખો aadivasi samaj તેમની રાહ જોઈ રહ્યો છે. તો આજે વાટ જોઈને બેઠા છે કે ક્યારે અમારો મસીહા જેલની બહાર આવે અને અમારી સમાજના સારા સારા કાર્યક્રમો આગળ કરે અને આખો આદિવાસી પરિવાર, આદિવાસી આખો મીટ માંડીને બેઠો છે. તેમના પાસે સમય માગેલો હાઈકોર્ટ પાસે અને એવું ચૈતર વસાવા વધારે ને વધારે જેલમાં રહી શકે એવું સબક શીખવાડવા માટે આવો વિરોધ કરેલો. અને સંજયભાઈ વસાવા અને ચંપાબેન અને એમના નિવેદનોએ બધાનું માન રાખીને 10-15 દિવસ લંબાવ્યા અને 5 ઓગસ્ટે સુનાવણી કરવાનું નિર્ણય લીધો. તો મિત્રો, મારે તો એટલી ભગવાન માતાજીને પ્રાર્થના છે કે આજનો દિવસમાં ચૈતરભાઈને નિર્ણય મળી જાય અને ચૈતરભાઈ છૂટી જાય એવી મારી તો પ્રાર્થના છે. અને મિત્રો, હવે આ વિડીયોમાંથી હું રજા લઉં અને કોઈ ભૂલચૂક, કોઈ બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને મળે એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય.